ચાલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે પેલા છીએ જેવા તેવા અધમૂળા, આખાઈ નહીં કોરાય નહીં એવી રીતના પલ્લી ગયા છીએ. અને જો અમારે આજે કેટલા ઝાઝા સમય બાદ, પંદર દિવસના વિરામ બાદ વરસાદ જો આજે ધબધબાટે મીણો બોલાવા ગાજવીજ થાય છે ઓ પાછો અને વળે. હા, જો આજે બપોર બાદ બે દોઢ વાગ્યાનો શરૂ થયો છે, પંદર મિનિટ થઈ ગઈ છે. અને જો વરસાદ ભાઈ પડે છે ત્યારે ખરો ધોધમાર ધબધબાટે મીણો બોલાવા આજે તો ગાજવીજ થાય છે વળે લાંબા વિરામ બાદ. જો આપણે ટાંકા મૂકી દીધું પાણી હોતક. જો જો આ આખો ખખડો ભરીને આવે છે પાણીનો. જો આખો ધોધ ભરેલો આવે તમારે બંબુડું જાય ટાંકામાં, કારણ કે આ બંધ કરી દીધું છે અત્યારે. જો જો ગાજવીજ છે, જો હરવડ્યું. જો આપણે ટાંકામાં મૂકી દીધું પાણી, સ્પેશિયલ પાર્લર પાણી પીવા માટેનું. અહીંયા જો આ ધાબા પરથી, આ એક ઘરનું ધાબા પરથી એટલું આવે પાણી. જો જો વરસાદ પડે છે એટલો ધબધબાટે બોલાવે છે. પંદર મિનિટ થઈ ગઈ છે, એટલો વરસાદ પડે છે. ચાલો આપણે ધાબા પર જઈએ. આપણે ચડી ગયા ધાબા પર. જો જો આ છે મિની ગિરનાર, તમને દેખાય છે નહીં. જો એટલો વરસાદ પડે છે આમ જો ત્યાં દેખાતું જ નહીં તમારા આમ. એકદમ ધબધબાટે બોલાવે છે વરસાદ. જો અમારા દુકાને તો બેઠા છે. જો કાંઈ સંભળાય તો ઠીક છે, અવાજ આવે, કારણ કે છત્રીનો અવાજ આવશે ભાઈ તમને ફૂલે ફૂલ. આ છે મિની ગિરનાર, એની પાસે પણ દેખાય છે નહીં તમને, કારણ કે વરસાદ જ એટલો પડે છે. અને જો આપણું આ ધાબુ જો એટલું પાણીનું ભર્યું છે, આપણા પીવાના પાણીના ટાંકામાં જાય છે પાણી. જો આ ધાબુ ભરાઈ ગયું તમારે આખું. જો એ આ સુધી અડધું ભર્યું ધાબુ પાણીનું, કારણ કે જાય છે પીવાના પાણીમાં આપણે. જો આ અમારા ગામનો નજારો જો. જો અમારે જો ઓલો સીડ્યો જો ધાબા પર, જો વીજળીને કડાકો માર્યો, જો હમણાં કડાકો મારે. આ અમારા ગામનો મોસમ, આજનો વરસાદ ધબધબાટે બોલા. જો અમારે એક છોકરો તો રમે બજારે એટલા વરસાદમાં. જો એટલો વરસાદ પડે છે. જો ઓલો મારો છોકરો સામે રમે. જો જો હરુડ્યો. જો જો અમારો છોકરો તો અહીં ખખડિયા નાઈ. જો એક ટ્રેક્ટર લઈને ઊભો જો, મિની ટ્રેક્ટર. જો વરસાદ જોવો પડે અમારા ગામનો. હાય મારા જાય વરાય વરાય મારા વાલા, મન મૂકીને વરાય.
અને આપણે તો એટલા વરસાદના ધાબા ઉપર છીએ, જો છત્રી લઈને ચડી જાય છે, કારણ કે હમણાં પંદર દિવસથી વરસાદ હતો આવ્યો, વિરામ હતો, અને આજે બહુ જ ખુશ છીએ અમે તો ભાઈ. આમ તો ખખડિયા પડે જો આ ધાબે જો. જો આટલું બજારમાં પાણી જાય છે. હા, ધબાટે બોલાવો વરસાદને, જોવો જોઈએ. આ ઉપરની બજાર આવે છે ને આ આપણા ઘર મોરની બજાર. આટલું બજારમાં જાય છે પાણી અત્યારે ભાઈ. પંદર મિનિટની માઇલ પર એટલું બજારમાં પાણી જાય છે. હજી તો શરૂ જ છે વરસાદ. ચાલો જો હજી જો ધીમું ધારે આવી તો હજી વરસાદ શરૂ જ છે. અત્યારે ત્રણ વાગ્યા તો હજુ હવે નહીં બહુ પાણી આવતું, વરસાદ ધીમો પડી ગયો છે. જો વરસાદ ધીમો પડી ગયો છે. આપણે તો અહીંયા ટાંકામાં પાણી જાય જ છે, તો હજી બહુ એટલું બધું નહીં થતું, પણ આવે છે હવે. જો હમણાં તમારા આમ આખું ભૂંગળું બરોબર આવતું હતું, અત્યારે જો નહીં આવતો, બીજા ખાલી થઈ ગયો. એ ગાજવીજ સાથે વરસાદ હરુડાટ તો શરૂ જ છે. જો હજી આવું જ છે વાતાવરણ. અને જો અમારે મેડમ બનાવે છે ચા. મેડમ ચા મને બનાવે છે. મી સાટાના વરસાદ પાણીમાં છા પાણી બની રહ્યા છે ગરમા ગરમ. બે અડાળે એક વાટક્યો, એક અડાળે અહીંયા, એટલે એ તો હાલો ચા પાણી પીવા માટે. જો આપણે વરસાદના બી પાણીના ચા ચા પાણી બનાવીને ગયા છે હવે. તો હવે જો ચા તૈયાર થઈ જવામાં આવી છે. તો એ ઉકળાય છે જો ખરસ.